તો ગુડ મોર્નિંગ મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં આપણું સ્વાગત છે અને આપણે વહેલા વહેલા જાગી ગયા છે. ઠંડી પણ ચાલુ છે, હજી તો નવા ધોવાનું બાકી છે અને આજે નોકરી આપણે મોડું જવાનું હતું એટલે પણ વહેલા જાગી ગયા, નકર આપણો ટાઈમ તો 10નો જ ઓકળો હોય મોડું જવાનું એટલે. તો હવે જાગ્યા, હવે જોઈએ શું થાય આગળ આજના દિવસમાં. ચલો મળીએ આગળ. આપણને સવારમાં એક ઓટો મળી ગયો છે બાઇકનો, વડાલા લેવા જવાનું છે મમ્મીના. તો નારી આવી ગયો તો જુઓ નરેશ આવે હતો, નરેશ કે મારા આવું હોય તો નરેશને બૂમ પાડી દીધી, આવે છે હોય જો આવી ગયો તે નરેશ. કેમ છો નરેશ?
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો.
તો તમાકુનું કામ કરવા માટે અમારા ભરત મામા આવી ગયા છે, તો જાય હા. જો ખેતરમાં તમાકુનું કામ ચાલુ હ નેદવાનું, આપણને નેદતા આવડતું નહીં. દાડીઓ આવી ગયો હ બધા એ નેદા. જુઓ શિયાળાની તમાકુ, હવાની ઠંડીની ઝાકર ફૂલ હ. અને હવે આપણે પાછું ગામમાં જવાનું હ કાગળિયા લેમિનેશન કરાવવા માટે. ટ્રેક્ટર પણ જાય છે બહાર ગંઠા નાખવા. આપણે ચાલ્યા છે હવે નોકરી, પૈસા કમાવા. 500ની નોટ્સ આપીશું અને હોદના ઘરે આવીશું. આજે તો સોમવાર હ એટલે કામ પણ વધારે હશે. શનિ સોમવાર કામ વધારે હોય હ, બાકી તો કામ ઓછું હોય હ. તો જઈએ, હજુ તો પોકે નહીં, પોકે પછી ખબર પડે કે જેટલું કામ હોય એમ. બરાબર, તો ચલો આગળ જોઈએ. સવારમાં એન્ટ્રીમાં જ ગાડીમાં બબરાય અમારા કાર્ટૂન નખો કરવાનું ચાલુ કરી દીધો છે ધમધમાઈને. બે પેટ તો પડી જઈએ છે, આમ ફૂલ હાબુ આયા હાજે. મિત્રો, આપણો પડ્યો છે લોચો, તો ઘેરથી ફોન આવ્યો તો ઘેર જવાનું થયું છે. હવે ઘેર જઈને આવીએ. હવે શું કામ હતું એ ખબર નહીં, પણ ફોન આવ્યો તો ખરો ઘેરથી, એટલે ઘેર જવું પડશે. જો અમે નીકળી ગયા ઘેર જવા માટે તો.
તારે આગેવાની માં ખૂબ હચવાયા.
ઓ તારે આગેવાની માં ખૂબ હચવાયા, તારા કીધેલ માર્ગ અમે જાણથી અપનાયા. હતા કાચ કે કટકા તું કોઈ નૂર.
આપણે જે કોમ હતું એ પતી ગયું છે ને હવે આપણે પાછા જવાનું છે નોકરી. તો જઈએ હવે પાછા નોકરી. નોકરી કામ ચાલુ જ હતું. એક ગાડી પતી જ હતી, બીજી ગાડીમાં આવ્યા હતા. મેં કીધું ઘરે જઈને આવું, જમી બમીને મેચ બેચ રમી રહેતા. ગાડી ચાલુ કરી હતી, ત્રણ પેલેટ પતી ગયા. પછી ઘરે ફોન આવ્યો એટલે ઘરે આવી ગયા. ઘરનું કામ પતી ગયું, જઈએ નોકરી. ચલો તા.
હો તે બોલતા કર્યા ને આ જગ ભળતું રહી ગયું, કોઈ અમે નથી કર્યું, બધું આપો આપ થઈ ગયું. બોલતા કર્યા ને આ જગ ભળ.
તો ચાની રિસીટ પડી ગઈ છે ને બધા ચા પીવા જતા રહ્યા. આપણે ચા નહીં પીતા તો અહીંયા ગોડાઉને આપણે ગાડીએ બેસી રહ્યા. જો, અને નટો પણ ચા નથી પીતો, પબ્લિક ડોન પણ ચા નહીં પીતો. ખાલી કરવાનું પતી ગયું છે અને હવે આ છે અમે ગાડીઓ ભરવા માટે. તો આઈસર લાગી ગયું છે. જો, આઈસરમાં ગાડી માલ ભરવાનો છે આપણે. અંદરથી નડુભાઈ માલ લાવે છે, કામકાજ ચાલુ છે બધું. ચલા દૂર આમ પતરું લેવામાં નરેશભાઈ જતા રહેશે. તો મળીએ આગળ. ચલો ગાડી ભરીને. કાળે એવું અંધારું પડી ગયું છે, મોડું પણ થઈ ગયું છે. છેલ્લી છેલ્લી ગાડી લાગી ગઈ છે. મોકોને ગાડી ભરે છે, તનુને ભોણમ બે. અમારી છેલ્લી ગાડી આવે આ.
તનુ બોલે મેરી જાન, અમે છેલ્લી ગાડી બસીએ, તમને બતાવીએ અને છેલ્લે ઘરે જતા પણ તમને બતાવીએ.
આજે તો હેડીને જવાનું હ. આજે હેડીને જવાનું છે, એવા બાઇક લઈને આમાં હેડતું જવાનું છે, બરોબર?
ના.
વિડીયો જ નતો આવે મારા મેન તો છોકરાનો વિડીયો જ નતો આવ્યો. તો ઉત્તરાયણ કરવા માટે અમે હે ને એક કશું બતાવું તમને, જોવે.
क्या बात है, क्या चीज है पैसा, क्या बात है, क्या चीज है पैसा, क्या बात।
બધા જો ઉત્તરાયણ કરવાના મોજ છે રેકેટના.
તો હવે અમે જઈશું લેવા પતંગો. મારો ભાઈ પૈસા આપશે એટલે અમે પતંગો દોરી લાયા, પણ બીજી પણ લેવા જવાના છે. હવે મારો ભાઈ પૈસા આપે, તમે જોઈ શકો છો.
पैसा करती है क्यों, पैसे पे तू मरती है।
क्या बात है, क्या चीज है पैसा, क्या बात है, क्या चीज है पैसा।
एक बात मुझे बतला दे, तू उस रब से क्यों नहीं डरती है? क्या होता है पैसे का, पैसे की लगा दूं ढेरी।
मैं बारिश कर दूं पैसे की जो तू हो जाए मेरी, मैं बारिश कर दूं पैसे की जो तू हो जाए मेरी।
તો બંકા વન ફાયર આવી ગયા છે વેરામાં, જુઓ. ટાણ ટાણ. આ વેરો છે.
અમારું મિની જંગલ હે.
જુઓ, મારો મિત્ર નરેશ અને અમારી નારી આવી ગઈ છે.
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.